ગણેશ દાદા જ્યારે ધામમાં ગયા, હું અહીંયાના ઉત્સવમાં આવ્યો છું એટલે નહીં, એ ધામમાં ગયા તારીખ તો મને નથી ખબર, પણ 29/6/2020 સાંજે 9:15 મેં ગણેશ દાદા ધામમાં ગયા ને એના વિશે બે ત્રણ પંક્તિઓ અને બે ત્રણ દુહા લખ્યા હતી. આજ મારે તમને સંભળાવવા છે કે દી ઉગે દાન કરતા જેને આઠે પોર ઉજાણી, દી ઉગે દાન કરતા જેને આઠે પોર ઉજાણી, માનવતા મહેકાવતા ગયા એવા ગણેશભાઈ ડુંગરાણી. અને વડતાલ હોસ્પિટલના પાયામાં પારસ પડ્યો તો એક, એ પારસને સ્પર્શી અને થયા દાતા અનેક. લોકડાઉનમાં જ્યારે અમે વેડરોડ મંદિરે બેસતા ત્યારે ઘનશ્યામભાઈ સાંકસર છે એ મને વાત કરતા કે અમારે 3 કે 4 દિવસ પહેલા જ વાત થઈ કે વડતાલની અંદર આવડું મોટું જે હોસ્પિટલ બન્યું છે, આપણું સાકાર સપનું થયું અને આજે ખૂબ બધા રાજી છે એ કાર્યથી. અને આપણે ગોપીનાથજી મહારાજના દેશના કહેવાય, આપણે મારે આવતા વીકની અંદર જ ગઢડા જઈને ચેરમેન સ્વામીને વાત કરવી છે કે જેવું વડતાલની અંદર હોસ્પિટલ છે ને એવું આપણે ગઢડામાં હોસ્પિટલ બનાવવું છે. મારે આવતા વીકમાં ગઢડા જઈ અને ચેરમેન સ્વામી સાથે વાત કરી, ત્યાં કોઈ નાનું એવું દવાખાનું કે સ્કૂલ હોય ને તો ત્યાં જઈને આપણે દવાખાનું ચાલુ કરી દઈએ, પછી વડતાલ હોસ્પિટલ છે ને એવી હોસ્પિટલ આપણે ગઢડામાં બનાવવાની છે. અને કદાચ વિચાર કરો તમે, આવો એનો વિચાર હતો. અને 8 કે 10 દિવસ થયા અને દાદા આપણી વચ્ચેથી આવી રીતે આકસ્મિક એમની વિદાય થઈ. તો ઘર પાદર કે મંદિરમાં સૌથી પહેલું જેનું સ્થાન, ઘર પાદર કે મંદિરમાં સૌથી પહેલું જેનું સ્થાન, જેના નામથી થાય કામ, કર્મો કર્યા એણે મહાન. એવા મહાન કર્મો કર્યા. અને સત્ય વક્તા વળી સુરવીર શાણાને દાતાર, સત્ય વક્તા સુરવીર શાણાને દાતાર, ડુંગરાણીમાં દેખ્યા એવા સદગુણો મેં અપાર. એ વ્યક્તિ તમે વિચાર તો કરો, જે ધામમાં ગયા અને એની આજુબાજુમાં કેટલા સંતોની હાજરીમાં જેણે દેહ મૂક્યો. એટલે આ દિવ્ય આત્મા એમની ચેતનાને એકવાર જોરદાર તાળીથી વધાવો. આખો સત્સંગ સમાજ તેદી રોયો હતો. મેં તો ભગવાનને ઠપકો આપતા 4 દોહા લખ્યા કે તને ગમ્યું ઈ હાચું, એક વાત ભણું ભગવાન, તને ગમ્યું ઈ હાચું, એક વાત ભણું ભગવાન, આવા ભક્ત મહાન મળે નહીં ગોતે માધવા. આવા ભક્ત એમ ગોતે ન મળે. દીવડો ઠારતા ઠાકર, અરે દીવડો ઠારતા ઠાકર, થોડો તો કરવો વિચાર, ધોળે દીએ અંધકાર, ધુસકા મેકાવ્યા માધવા. અરે ગોવિંદ હવે ગોતી દે આવો દુખિયાનો દાતાર, ગોવિંદ હવે ગોતી દે આવો દુખિયાનો દાતાર, સાણો ને સરદાર આ મલકમાંથી માધવા.
અરે કરી વાલાને વિનંતી અને પ્રાર્થના કરી પ્રાણ, ભજન કરાયું ભગવાન, પણ તું માન્યો નહીં માધવા. ખૂબ બધાએ પ્રાર્થના કરી પણ તું માધવ માન્યો નહીં. અને અક્ષરધામના આંગણે હતી હરી તારી શેની ખોટ, અક્ષરધામને આંગણે હતી શેની હરી તારે ખોટ, છૂટી મારી ચોટ, અમને તો મૂંઝવી મૂક્યા માધવા. અરે તારી લીલાને ત્રિકમ, તારી લીલાને ત્રિકમ, આમ જીવથી શું જણાય, આત્મા રહ્યો અકળાય, એથી લખ્યું મૂક્યું છે માધવા. ખોટું ન લગાડતો, અરે ખોટું ન લગાડતો હે હરી, પણ વાલા કાઢું છું વરાળ, વિયોગે બોલે છે વેદના, એટલે માફી આપજે માધવા. એવા જ જેણે જેણે આવા કામ કર્યા, સદલક્ષ્મી છે એ આ સત્સંગમાં વાપરી. અને ગણેશ દાદાની હાજરી તો આપણી વચ્ચે નથી, પણ એમના દીકરા અશ્વિનભાઈ ડુંગરાણી છે, એમનામાં પણ એવા જ ગુણ, એમને પણ એકવાર જોરદાર તાળીથી વધાવો. આખો ડુંગરાણી પરિવાર, હીરાલાલ હોય, નથુભાઈ હોય, મુકેશભાઈ હોય, મનીષભાઈ હોય, એ બધાય એમનો જે ભાવ, એમનો જે પ્રેમ, આવડો મોટો સરસ મજાનો અહીંયા ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. તો થોડું થોડું જે રૂપિયા તો ઘણાની પાસે છે સાહેબ, પણ ટાણે આપી દેવું ને આ સત્સંગના કાર્યની અંદર વાપરવું ને એ મહાન છે. પ્રોણા પાવાનું, ગુણ ગાવાનું, ગૌરાવીને ગાવાનું, ઘોડે ચડવાનું, મૂછેતાનું ખવડાવીને ખાવાનું, ક્રૂર સુરવીરતાનું, પ્રભુ બજાનું, વીર થવાનું, મહારથી વિતવાવરવાનું, રણ ચડવાનું ના મર્દોનું કામ નથી. કર ધરતલ વારમ, કમર કટારમ, ધનુકર ધારમ, ટંકારમ, ભૂખ મહારમ, મારા મારમ, હાહાકારમ, હોંકારમ, નર કઈના દારમ, કરત પુકારમ, મૂક ઉચારણ દામ નથી. વિતવાવરવાનું, રણ ચડવાનું ના મર્દોનું કામ નથી. ઉદ્ધતનર એવા કરે ન સેવા, હલકા એવા જળ જેવા, જન્મે દુઃખ દેવા, લાભ ન લેવા, મળે ન મેવા, માગે વા કહે પિંગળ એવા, પાપ કરેવા અને અંત મરેવા ખૂબ મતી. વિતવાવરવાનું, રણ ચડવાનું ના મર્દોનું કામ નથી. દુષ્કાળ ડરાવે, ફાળ પડાવે, મેહના આવે, મુરઝાવે, એ વખતે આવે, ગુની ગુણ ગાવે, બહુ રીજાવે, બિરદાવે, દાતારની પાવે, પણ દુઃખ પાવે, નામુખ આવે કે દામ નથી. વિતવાવરવાનું, રણ ચડવાનું ના મર્દોનું કામ નથી. સાહેબ, પૈસા વાપરવાય ના મર્દોનું કામ નથી.